મોરબીના લાલપર ગામે રૂપિયા એકત્રીસ પોઈન્ટ પંચ્યાસી લાખના ખર્ચે નલ સે જલ યોજનાનું લોકાર્પણ, સાતસો બાણું પરિવારોને મળશે શુદ્ધ પેયજળ. રાજ્ય સરકારના મહત્વાકાંક્ષી નલ સે જલ અભિયાન અન્વયે મોરબી તાલુકાના લાલપર ગામે પીવાના પાણીની નવીન યોજનાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. મોરબીના ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયાના હસ્તે જલાર્પણ દિવસની ઉજવણીના ભાગરૂપે રૂપિયા એકત્રીસ પોઈન્ટ પંચ્યાસી લાખના ખર્ચે તૈયાર થયેલી આ યોજના ખુલ્લી મૂકવામાં આવી હતી. ભડિયાદ જૂથ યોજના અંતર્ગત સાકાર થયેલા પ્રકલ્પ દ્વારા લાલપર ગામના સાતસો બાણું જેટલા પરિવારોને હવે ઘર આંગણે શુદ્ધ અને પૂરતું પીવાનું પાણી મળી રહેશે, જે રાજ્યના છેવાડાના માનવી સુધી સુવિધા પહોંચાડવાના સરકારના સંકલ્પને મૂર્તિમંત કરે છે. આ નવનિર્મિત જળ વ્યવસ્થાપન યોજનામાં ગામની ભવિષ્યની વસ્તી અને જરૂરિયાતને ધ્યાનમાં રાખીને સુદૃઢ માળખાગત સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, જેમાં રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ સત્યાસી લાખના ખર્ચે વીસ લાખ લીટરની સંગ્રહ ક્ષમતા ધરાવતી ઉચ્ચ ટાંકી, વિતરણ વ્યવસ્થા માટે ત્રણસો ચોવીસ મીટરની પાઇપલાઇન અને આધુનિક પમ્પિંગ મશીનરીનો સમાવેશ થાય છે. લોકાર્પણ પ્રસંગે ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે નર્મદાના નીર અને સરકારની જળ નીતિને કારણે પાણીની વિકટ સમસ્યા હવે ભૂતકાળ બની છે. આ તકે તેમણે લાલપર ગામની શાળામાં પાણીના ટાંકાના નિર્માણ માટે પોતાની ગ્રાન્ટમાંથી રકમ ફાળવવાની મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી અને ગ્રામજનોને નિયમિત પાણી વેરો ભરી જવાબદાર નાગરિક બનવાનો અનુરોધ કર્યો હતો. કાર્યક્રમના અંતિમ ચરણમાં લાલપર ગામને સત્તાવાર રીતે હર ઘર જલ ગામ તરીકે ઘોષિત કરવામાં આવ્યું હતું. યોજનાના સુચારુ સંચાલન અને નિભાવણી માટે ગ્રામ પંચાયતની પાણી સમિતિને જળ કળશ અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને ગ્રામજનોએ પાણીના કરકસરયુક્ત ઉપયોગ અને જતન માટે સામૂહિક સંકલ્પ લીધા હતા. આ કાર્યક્રમમાં મોરબી તાલુકા પંચાયત પ્રમુખ, વાસ્મોના અધિકારીઓ, સ્થાનિક અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.